તો જુઓ, એકદમ ચમકીલી બાલટી બની ગઈ ને. હેલો એવરીવન,
ગંદી બાલટીને પાંચ મિનિટમાં કેવી રીતે સાફ કરવી એ વિડીયો લઈને આવી છું તમારી સાથે. તો વિડીયો શરૂ કરીએ.
જુઓ, આ મારા બાથરૂમની ડોલ છે. હવે ડોલમાં કેવું આમ એકદમ કાળું થઈ ગયું છે. આપણે શું બોરનું પાણી વાપરતા હોય કે નળનું પાણી આવતું હોય તો એમાં ક્ષાર આવતા હોય અને ક્ષારના હિસાબે આપણી ડોલ ઘણીવાર કાળી થઈ જાય, ક્ષારવાળી થઈ જાય અને ચીકણી પણ થઈ જાય. હું મારી બાથરૂમની ડોલ દર અઠવાડિયે તો સાફ કરી જ લઉં છું. આમ તો આપણે એને ખાલી વોશ કરી જ લેતા હોય, બરાબર? પણ જ્યારે આવી રીતે આ ડોલ કે ડબલું, ડબલામાંય તમે જુઓ કેવું કાળું થઈ ગયું છે, પણ તમારે એકદમ એને નવું કરવું હોય ને તો એની માટે હું એક સરસ મજાનું તમારી સાથે સોલ્યુશન લઈને આવી છું. અને તમારી ડોલ છે ને એકદમ પાંચ મિનિટમાં મસ્ત ચકમકતી થઈ જશે, કેવી એકદમ નવી લાવ્યા હોય એવી જ. તો ચલો, આપણે હવે જરાય વાર નથી કરવી હો. હું તમને સોલ્યુશન કેવી રીતે બનાવવું અને ડોલ પર કેવી રીતે લગાવવું અને ડોલને કેવી રીતે સાફ કરવી એ બધું જ આ વિડીયોમાં બતાવીશ હો. પણ મારો વિડીયો તમારે જરા પણ સ્કીપ નથી કરવાનો. અને હા, જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. તો ચલો શરૂ કરીએ. આ માટે મેં એક ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે. હવે એની અંદર તમારે કોઈ પણ લિક્વિડ એડ કરી દેવાનું છે. લિક્વિડ તમારે દોઢ ચમચી જેટલું લેવાનું છે. હવે તમારે શું કરવાનું છે, આમાં તમારે છે ને બે ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. પાણી તમારે વધારે એડ નથી કરવાનું હો, થોડુંક જ એડ કરવાનું છે અને એને સારી રીતે હલાવી લેવાનું છે કે એકદમ એનું સોલ્યુશન બની જાય. તમે માર્કેટમાંથી ઘણા બધા સોલ્યુશન લઈને આવતા છો, જેમ કે હાર્પિક છે, એસિડ છે, આ બધું એ આપણા હાથમાં નુકસાન કરે છે. જો આવી રીતે ઘરનું જ બનાવેલું સોલ્યુશન હોય અને એક જ એકદમ ઓછા ભાવે જો સોલ્યુશન બની જતું હોય, આપણી ડોલ એકદમ ચમકતી બની જતી હોય, તો જરૂરથી તમે આ સોલ્યુશન બનાવી અને તમારે ઘરમાં કોઈ પણ બાલટી હોય, બાથરૂમની હોય કે રૂટીન જો કોઈ પણ વાપરતા હોય તો એમાં આ સોલ્યુશન લગાવી અને તમારી બાલટીને તમે એકદમ ચમકદાર બનાવી શકો છો. હવે આમાં સોલ્યુશન આપણે બાલટી ઉપર કેવી રીતે લગાવવું એ તમને હું બતાવું છું. હવે તમારે આવો વાયરનો કોઈ પણ ડૂચો લઈ લેવાનો છે અથવા સ્કોચ બ્રાઇટ હોય તો પણ ચાલે. એ એમાં સોલ્યુશનમાં તમારે આવી રીતે લપેટી દેવાનો છે અને એને સોલ્યુશન વાળો કરી દેવાનો છે. હવે તમારે શું કરવાનું છે, જ્યાં તમારે બાલટીમાં કાળાશ છે ત્યાં આ સોલ્યુશન લગાડી દેવાનું છે. આવી રીતે બધે આખામાં સોલ્યુશન તમારે લગાડી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આવી રીતે જ તમારે સોલ્યુશન બધે લગાડી દેવાનું છે. લગાવ્યા પછી તમારે એને પાંચ જ મિનિટ રાખવાનું છે, વધારે વાર નથી રાખવાનું, પાંચ જ મિનિટ. અને પાંચ મિનિટ પછી તમારે થોડું એને ઘસી લેવાનું છે. અત્યારે આપણે એને લગાવ્યું છે, લગાવ્યા પછી તમારે ઘસવાનું નથી વધારે, એને તરત જ એ સારું થઈ જશે. એવી જ રીતે આ જે છે એનું ડબલું, ડબલાને પણ આપણે આવી રીતે લગાવી દઈશું અને પાંચ મિનિટ માટે છોડી દઈશું. હવે હું તમને મળીશ પાંચ મિનિટ પછી.
હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે એને ઘસી લઈએ. જુઓ તમે કેવું કાળું કાળું પાણી નીકળે છે, એકદમ કાળું હશે એ બધી નીકળી જશે. આવી જ રીતે તમે વોશિંગ મશીનમાં પણ સાફ કરી શકો છો બેકિંગ સોડાથી. વોશિંગ મશીનનો વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નીચે રાખી દઈશ, તમે ચેકઆઉટ કરી લેજો. તમે આવી રીતે વોશિંગ મશીન છે, વોશ બેસિન છે, પ્લાસ્ટિકના કોઈ પણ વાસણ છે, જેમ કે બાલટી છે, ડબલું છે, કોઈ પણ કોઈ પણ વસ્તુ તમે આવી રીતે સાફ કરી શકો છો. બસ આવી રીતે તમારે ઘસી લેવાનું છે એને, અને પછી તમે ધોઈ નાખશો ને એટલે એકદમ નવી ડોલ તમે માર્કેટમાંથી લાવ્યા હોય ને એવી જ લાગશે. બસ આવી રીતે મેં એને ઘસી લીધી છે. હવે ડબલું પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો એમાં કેટલો ડોળ નીકળ્યો અને કેવું સરસ થઈ ગયું છે. અને જો તમારે વધારે ગંદી બાલટી હોય ને તો તમારે શું કરવાનું, એને દસથી પંદર મિનિટ રાખવાનું બેકિંગ સોડાને લિક્વિડમાં. લિક્વિડ કોઈ પણ તમે લઈ શકો છો, વિમ છે, કોઈ પણ સર્ફ છે. અત્યારે મેં લિક્વિડ લીધું છે. તમે કોઈ પણ પાવડર વોશિંગ મશીનમાં ચાલતા હોય એવા ટાઈડ છે, સર્ફ છે, એ પણ લઈ શકો છો. વિમ વિમ લિક્વિડ આવે છે, પ્રિલ લિક્વિડ આવે છે, એ પણ યુઝ કરી શકો છો. હવે તમે જુઓ છો ડબલું સરસ રીતે ઉટકાઈ ગયું છે અને બાલટી પણ સરસ રીતે ઉટકાઈ ગઈ છે. આપણે એને પાણીથી સાફ કરી લઈશું. હવે આપણે છે ને બાલટીને ધોઈ નાખીશું પાણીથી. તમે જુઓ છો ને કેટલી સરસ શાઇનિંગ આવી ગઈ છે, આવી ગઈ ને? બસ તમારે આ બેકિંગ સોડાનો જ ઉપયોગ કરવાનો છે, બાકી કશું છે નહીં અંદર.
બેકિંગ સોડા એ મેલને કાપી નાખે છે.
આપણે એવી રીતે ડબલું પણ ધોઈ નાખશું. જો ડબલું કેટલું મારું ખરાબ હતું અને કેવું સરસ થઈ ગયું. આમ તો હું બધું ક્લિનિંગ, ડીપ ક્લિનિંગ અઠવાડિયે જ કરી નાખું છું, પણ કોઈ વાર થોડું મોડું પણ થઈ જાય કે સારું છે તો ચાલશે, ચલો આવતા વીકમાં કરશું. હવે સરસ રીતે બાલટી ધોવાઈ ગઈ છે. હવે હું તમને બતાવું પછી.
આવી જ રીતે તમે સોડા અને લિક્વિડની મદદથી તમારા રૂમની ટાઇલ્સ અને બાથરૂમની ટાઇલ્સ પણ ધોઈ શકો છો. તો જોયું ને બેકિંગ સોડાથી બાલટી કેવી એકદમ નવા જેવી થઈ ગઈ. જો તમને બેકિંગ સોડાનું સોલ્યુશન પસંદ આવ્યું હોય ને તો જરૂરથી મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.